કપરવેન ટાઉન વિસ્તારનો બનાવ છે જેમાં જે હની ટ્રેપના કેસ હોય છે એ પ્રકારની એક ગેંગ એક સિનિયર સિટીઝનને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપ લે થઈ સિનિયર સિટીઝનને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ ગાડીમાં બંને બેઠા હોય છે એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે છ લાખ રૂપિયા માગવામાં આવે છે એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો પોલીસે ખંડણી અપહરણ ગુનાહિત કાવતરું મારવાની ધમકી અને આઈટી એક્ટ આ મુજબનો ગંભીર પુનો દાખલ કરી અને અમારા કાપડવન ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ એ આ ગેંગ ની અંદર કરી અને મોટા ભાગનો મુદ્દા માલ રિકવર કર્યો છે પોલીસ ને સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનો છે લોકોએ અન્ય પણ ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા પર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલા જ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવો આરોપી કસ્ટડીમાં છે જો આરોપીઓની વાત તો કુમાર ધોળુ એ દહેગામના છે ખુશબુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના આલુસિંહ ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા વિજયસિંહ હરિસિંહ વાઘેલા मोतीपुरा हिम्मतनगर साबरकाठा सिंह विनोद सिंह चौहान वडोल इडर साबरकाठा पंकजगिरी शिवगिरी गोस्वामी हडियोल हिम्मतनगर साबरकाठा दक्षाबेन उर्फे टीनाबेन जगदीशगिरी गोस्वामी हडियोल हिम्मतनगर साबरकाठा जय हसमुख भाई पटेल उमा पार्क सोसायटी देगाम नजीर मिया बालूमिया कुरेशी खोबलिया तालुको कपड़ब जिल्लो खेड़ा આ તમામ આરોપીઓને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ રોકડ મુદ્દામાલ એક્ટિવા મોબાઈલ આવો ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે અન્ય મુદ્દામાલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે

કે જેની વિરુદ્ધમાં અન્ય બીજા ગુનાઓ પણ નોંધાયેલા છે પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે એ દિપેશ છે અને જે અન્ય આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે પણ દિપેશની વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ છે અન્ય આરોપીઓની વિરુદ્ધમાં સામાન્ય ગુનાઓ છે